હવે ઢીલું મૂકી દે હાવ. જો થાય છે ને ઓટોમેટિક. હાથ હાવ હજી એકવાર ઢીલા મૂકી દે, નીચે હાવ જવા દે, જો ઓટોમેટિક જશે. હા, જો.
થયા.
મારા જમણા હાથે વધારે તાકાત લાગી હતી એટલે એમાં વધારે થાય છે, આમાં નથી થતું. હું ફરીથી મૂકી દઉં. નમસ્તે મિત્રો, ગુડ મોર્નિંગ. અને ફટાફટ હું તમને કહી દઉં ને કે શિવેનને લેવાનો ટાઈમ થઈ ગયો છે સ્કૂલે લેવા જવા માટે, અને વરસાદ આવે છે બહાર, તો ઉર્વી આજે નહીં જઈ શકે અને હું ને મનીષા જઈએ છીએ ફોર વ્હીલ લઈને લેવા માટે. એટલે શિવેન પલ્લે નહીં અને સરસ રીતે ઘરે પહોંચી જાય, કેમ કે વરસાદની સિઝન હવે બહુ વધારે પડતી શરૂ થઈ ગઈ છે. આ 2-3 દિવસની અંદર બધી જગ્યાએ વરસાદ આવે છે, અમારે ભાવનગરમાં આવવા માંડ્યો છે. તો અમે લઈ આવીએ ફટાફટ, બરોબર મમ્મી?
પણ એટલું બધું નહીં, બીજે બધે તો બિચારાને બધાને બહુ નુકસાન થયું છે.
હે, બીજે તો બહુ આવે છે. હા
બીજા બધા ગામમાં તો કેટલુંય નુકસાન થયું છે, પૂર આવ્યું છે.
હા,
એની કરતાં આપણે સારું છે, ભલે ને થોડો થોડો આવે, પણ
વાહન ને પશુ ને બધું તણાઈ જાય છે.
નુકસાન તો નથી કરતો.
હા, એવું નથી પણ આમ પલાળી દે એવો વરસાદ આવે છે. જો વરસાદ આવે છે, ગાડીમાં બેઠી ગયા અને ચાલો હવે નીકળીએ, બરોબર? સીટ બેલ્ટ પહેર લઉં, પકડતો. ચાલો, ત્યારે બધા ચશ્મા બસમા બધામાં પાણી આવી ગયું. હું હે પાણી પાણી છે,
એ ઓલું થઈ ગયું ફોગ. મારે તો જો
ભલે રહ્યું, સેજ સેજ છે, હમણાં કરી નાખું હરખું. લાવો ચાલો.
દેખાશે ને,
હે દેખાય તો કરી જ ને, હાવ કાંઈ એવું થોડું આમ પૂરું જ થઈ ગયું છે, બરોબર ને?
અટકાડતા નહીં, અટકાડશો ને
જો સેજ સેજ વરસાદ આવે છે. આ જો અમારા ઘરના રસ્તા ઉપર છત્રી કેવડી ને છોકરો કેવડો, કેમ પણ છત્રી મને લાગે ઉડી નહીં વયો ન જાય ઉપર ફુગાની જેમ.
એ પાછળ જોવે જ છે.
આ
ના કાઢે.
છત્રીનો તો કઈ વાંધો નથી, પણ રેનકોટમાં ઓલી પેનથી નામ લખ્યું, ત્રણ અલગ અલગ છે, ત્રણેય એક જ છે, બ્લુ બ્લુ બ્લુ.
બધા શિવેન શિવેન કરતા હતા અહીંયા
એટલી બધી વાર આવ્યો હતો.
તમે કે તમારે કેટલી વાર આવ્યો?
રસ્તામાં,
આમાં 3-4 વાર આવ્યો હતો.
અમને બે જ વાર આવ્યો.
એટલે જ ગાડી લઈને આવ્યા.
3-4 વાર આવ્યો.
હું તને શું કહું, બધા અહીંયા શિવેન શિવેન કરતા હતા, તે સાંભળ્યું? રોજ કરતા હોય
એ બીજી દુનિયામાં હોય કા એ બીજી દુનિયામાં હોય.
તો તારી વાતુમાં હોય. હવે છત્રી ને રેનકોટ હું કામ લઈ લીધો તો કે
ન્યા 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 બ્લુ ટી શર્ટ ને કાળો પેન્ટ ન્યા પહેરીને જવાનું, ન્યા પીટી નો ડ્રેસ બેગમાં રાખીને પછી ન્યા જઈને પહેરી લેવાનું, રેનકોટ અને છત્રી.
ડાન્સ ઓલું ક્યારે કરવાનો છે?
સોમવારે.
કયા ગીત ઉપર છે?
બોલો મન નથી.
હે, કયા ગીત ઉપર?
બોલો
રીમ જીમ રીમ જીમ તો
તો
થોડુંક કેતો.
બોલો આગે બરસાત.
આગે હે બરસાત
હા, આગે હે બરસાત પીછે હું આવે પછી ચમક તુફાન આ એવું ને તાક
તુફાન.
હા, પણ એની હા
ધૂમ ધૂમ તાક.
હા,
આવી જી.
એ કરવાના.
સોમવારે છે ને, તો અમારે આવવાનું,
હા,
હા, એમ કહેવાની હતી.
અમારે આવવાનું તો
તો હું કામનું?
એમનેમ ખાલી પ્રાર્થના સભામાં બધાને છોકરાઓને બતાવો.
એવું છે. તો વિડીયો લેશે ને ફોટા, તો અમે એમાં જોઈ લેશું.
હા, વિડીયો લેસ.
હા,
ચાલો હવે ઘરે જઈએ. એકદમ નાઈન તૈયાર થઈને જમવા બેઠી ગયા છે, બરોબર ને શિવેન? આજે સાકરમાં કેવી મજા આવી? આજ શિવેન માટે સાકર હતી, ગળી સાકર.
આ જો બનાવી આ બનાવી.
કેવી મજા આવી સાકરમાં? હે, નો મજા આવી? કેમ કેમ નો મજા આવી?
અરે આ ખાના
એમ પાવડર નો પગાર.
એ લે,
બહુ છે ને શેફ શિવેન છે એટલે સ્વાદ આવે
પાવડર નો સ્વાદ આવે છે એમ કે છે. હું પાવડર નો
સ્વાદ આવે છે.
છે એમ. એટલે એનું પણ કેમ ભાવ
સ્વાદ એટલે
હશે એવું એટલે
એટલે ઓલો પાવડર બનાવ્યો કે નહીં?
કે મને લાગે કે હા સમજી ગયો. ઓલો જે એનર્જી પાવડર છે ને, ઓલો મમ્મીએ બનાવ્યો છે કાજુ બદામ વાળો, એનો સ્વાદ આમાં આવે છે એમ.
ખાલે પેલા ગરમ થશે
એક સાથે બનાવ્યું હતું ને, એક પછી એક, એટલા માટે. આ મારે શેફ શિવેન છે, શેફ શિવેન.
કેમ ઓલું મિક્સ કર્યું હતું ને એટલે
ઝીણી ઝીણી વસ્તુ એને હરખી જોવે બધી એમ. બાકી તારક મહેતા ચાલુ થઈ ગયું છે જમતી વખતે.
ખાસી ના
ચાલો બધાય જમવા. ભણાવવા જવાનો ટાઈમ થઈ ગયો છે અને આજે પાછી અમાસ છે, ભાદરવી અમાસ. કાં મમ્મી?
હા, ભાદરવી.
ભાદરવી અમાસ છે. તમારે અહીંયા કોળિયાક છે ને, કોળિયાક નિષ્કલંક મહાદેવ, કદાચ તમે સાંભળ્યું જ હશે. નિષ્કલંક મહાદેવ જે દરિયાની આમ અંદર વ્યૂ જાય, બહાર આવી જાય, એ રીતનું ઓલું પાણી આવે એટલે અંદર વ્યૂ જાય, પાણી જાય એટલે થોડુંક દેખાવા માંડે, પગે લાગવા જઈ શકાય. ત્યાં બહુ મોટો મેળો હોય, બહુ એટલે બહુ મોટો. કેટલા 4-5 લાખ માણસો આવતા હશે?
હા, 4-5 લાખમાં.
4-5 લાખ માણસો આવે. અને બીજું મમ્મી કહે કે આપણે કે બાળકોને કંઈક આપણે નાસ્તા પાણી કરાવી દઈએ.
ના, અમાસ છે ને એટલે મેં કીધું આ બિસ્કીટ લઈ લઈએ જીવા હાટું બધાયને છોકરાઓને.
હા હા, ચાલો તો હવે નીકળીએ. આજે પાછા વહેલા છૂટી ગયા છે, શનિવાર છે, ફટાફટ પહોંચી જઈએ.
આ તો વેલા છૂટી ગયા.
છાંટા આવે છે એક બે એક બે. હવે ત્યાં જઈને જોઈએ, વરસાદ ન આવે તો સારું, તો ભણાવાશે, આવશે તો પછી બિસ્કીટ દઈને પાછા આવતું રહેવું પડશે. હવે રજા પડવાનો ટાઈમ થઈ ગયો છે અને પાછળ હું તમને બતાવું, સરસ મજાના મારી પાછળ બધા કરતા હતા. અને મમ્મી બિસ્કીટ આપવાનું ચાલુ કરી દીધું છે, રજા આપીએ.
કે હાથમાં લઈ લેવું યાર.
ચાલો, કેવલ આવી ગયો છે આજે. એ હમણાં જ આવ્યો, હજી 5 મિનિટ 5 મિનિટ કરી કરીને હવે છેક પહોંચ્યો. આવી ગયો, આવી ગયો, આવી ગયો તું. અમારે છે ને આ ઢાલ તૂટી ગયો છે ને ગાડી ચડાવવાનો, તો એ ઢાળ હરખો કરાવવાનો છે. હવે અત્યારે હમણાં કીધું છે, અમારે બા આવે છે ને જે વાસણ ને એના માટે, તો એને દીકરાના દીકરા છે, એને કીધું છે એ આવે જ છે, એની માટે સિમેન્ટ લેતા આવ્યા છીએ. પણ વરસાદ એટલો બધો અંધાર્યો છે ને તો એમ થાય છે કે હવે વરસાદનું બધું હેરાન ન થાય. જો સિમેન્ટ લેતા આવ્યા, આ બે છોકરાઓ આવ્યા પણ વરસાદ એ જ સમયે તૂટી પડ્યો છે અત્યારે.
આજે આવવાનું.
આમ જો હવે આમાં મારે કેમ ઈ ઢાળ હરખો કરાવવો એમ થાય. વરસાદ આવ્યો, બીજા રહી કે ના તોય મેં કીધું અત્યારે વ્યા જાવ પાછા, કે પછી તો વરસાદ રહે ને ત્યારે વાત એમ અહીંયા જ રહે છે સામે આગળ જ. તો કે ના અમારે તો નાવું જ છે, નાતા નાતા કે અમે કરી નાખીએ, નાવામાં મજા આવે છે એટલે ઘણા મજા આવે. મનીષાની જેમ આ જે મનીષા રહે અમારે એને મજા આવે આવી રીતે.
મારે જવું જ છે ને.
જો એને જવું જ છે ક્યારની, એ હાટું થઈને જોવે છે ત્યાં.
મજા આવે.
આમ તો હમણાં રહી જાય, નહીં રહી જાય?
જાઉં, રહી જાય, રહી જાય.
રહી જાય તો સારું. આવે નહીં ક્યારે ને આપણું જયારે કામ હોય ને ત્યારે જ આવે. આવું બધું છે, હેરાન કરે ખોટા ખોટા એવું. હું મનીષા હેરાન કરે
એ કોણો વરસાદ, ઓલો લુચ્ચો વરસાદ છે.
તારી જેમ. આજે બીજો દિવસ છે અને પછી તે દિવસ વરસાદ હતો એટલે થોડો ઘણો ઓટલો કર્યો અને પછી જો આટલો કરી દીધો સરસ મજાનો એકદમ ગોળાકારમાં પરફેક્ટ. પછી અડધો અમે કર્યો, અડધો એ છોકરાએ કર્યો, એવી રીતે. હવે આજે હું તમને એક સરસ મજાની વસ્તુ દેખાડવાનો છું. આ તમારા ઘરે ટ્રાય કરવા જેવું છે અને આ થાય જ છે. આવું મેં ઘણા વિડીયોમાં જોયું, પણ મને એમ થતું હતું કે આ સાચું નહીં હોય, ખોટું, આ વિડીયોમાં તો ખોટું ખોટું દેખાડે બધાય. પણ મેં પોતે કરીને જોયું ને એટલે મને ખબર પડી ગઈ. મેં કીધું નહીં આ થાય છે. મમ્મી કહેતા હતા હમણાં કે આવું ન હોય ન હોય, પણ મેં કીધું ના ના મમ્મી આવું થાય છે. જોજે હમણાં મમ્મી મનીષા કરે ને એ મનીષાને હું કહી દઉં, જો 30 સેકન્ડ તારે શું કરવાનું, આ બે હાથને આમ ધક્કો મારવાનો બે બાજુ, બરોબર?
આમ આમ હા હા હા, સમજાઈ ગયું.
આપણે બે બાજુ આમ જાણે દરવાજાને ધક્કો મારતા હોય ને એવી રીતના 30 સેકન્ડ આપણે એવું કરવાનું છે, બરોબર?
હા હા, સમજાઈ ગયું. ઓકે, હાલો. જો છે ને 9 ઉપર આવે ને.
હાલો હવે 9 ઉપર જો અત્યારે છે ને કાંટો ચાલુ જ છે, 9 ઉપર સેકન્ડ કાંટો આવે ને એટલે ચાલુ કરી દેજે. હું તારી ઉપર રાખું આમ.
ઓકે, ચાલો સ્ટાર્ટ.
ચાલુ 30 સેકન્ડ કરવાનું છે.
હા, 3 ઉપર, 3 ઉપર આવે ત્યાં સુધી કરું ને.
હા હા બસ જો હવે 11 ઉપર આવ્યો છે. ધક્કો માર્યા કરજે, થોડુંક તને આમ તાકાત લાગશે થોડીક. જો અત્યારે આવ્યો છે પાછો 12 ઉપર, હજી 15 સેકન્ડ થઈ. થોડુંક આમ દુખાવો થશે પણ કર્યા કરજે, કર્યા કરજે. હા થોડુંક થશે એવું. તો ઢીલું મૂકીશ ને તો એ એક્સપેરિમેન્ટ ફેલ જશે.
અરે
ઢીલું ન મૂકતી, તાકાત કર્યા કરજે. તો 3 ઉપર આવી ગયું, ઓકે બહાર નીકળી જાવ. એટલે જો 3 ઉપર આવી ગયું. હવે ઢીલું મૂકી દે હાવ, જો થાય છે ને ઓટોમેટિક. હાથ હાવ હજી એકવાર ઢીલા મૂકી દે, નીચે હાવ જવા દે, જો ઓટોમેટિક જશે. હા સાચું થાય, જો એકવાર કરી જો અહીંયા આવું. અરે કાંઈ ન થાય, સાચું થાય.
આજે થાય છે.
હમણાં શિવેન ને કરાવીએ, શિવેન સ્કૂલેથી આવે ને એટલે.
ના, એને નથી કરાવવું હો, એને મોડું
દેજો પેલા
ભાઈ કદાચ મને લાગે એ બાયણામાં હમાશે નહીં, એ તો એને આખું બાયણું થઈ રહે, નાનું બાયણું જોશે એને.
નાવાનું નહીં એને. આમ
એમ નહીં, ઊંધા ઊંધા, હા એમ, હા એમ તાકાત કરવાની.
આમ રાખવાનું. હા, એમ એમ ધક્કો દેવાનો.
આમ
આરસ
હા ઊભી રે, બાર ઉપર આવે ને એટલે ચાલુ કરજે. જો દુખાવો થશે થોડોક, એમ થશે કે પણ રાખજે.
પણ રાખજો. ઉભા
મમ્મીનો બાર ઉપર એ હાલો ચાલુ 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 કરો.
દુખાવો થાય તો મારે વાહે દુખાવો ન થાય, માંગ મટ્યો.
બે વાર ધક્કો માર દરવાજાને, સહેજ સહેજ ધક્કો માર્યા કરવાનો.
ધક્કો મારી. બહુ નહીં તકલીફ લાગવાની.
એમ થોડોક ઓછો નહીં, થોડોક વધારે નહીં, નોર્મલ ધક્કો મારવાનો. આપણે બાયણાને ખસેડવાનું હોય ને એ રીતના માર્યા કરજે, માર્યા કરજે.
એ લોજિક મસ્ત છે,
જો 3 ઉપર આવ્યો છે સેકન્ડ કાંટો, માર્યા કરજે, માર્યા કરજે.
પણ ઢીલા મૂકી દેવાના હાથ.
હજી હજી 6 ઉપર આવે ને ત્યાં સુધી 30 સેકન્ડ મિનિમમ.
પણ મારા હાથ દુખવા મળશે, મારા વાહે
નહીં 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 નહીં, ધક્કો માર, ધક્કો માર, ધક્કો માર, હજી હજી,
બસ, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
ખંભા વાળા દુખાવા મળશે,
બસ,
કાંઈ ન થાય, કાંઈ ન થાય. હાલો 6 ઉપર આવી ગયો સેકન્ડ કાંટો. હવે બહાર નીકળી જા, બહાર નીકળી જા.
આવી ગયો. હા, ઢીલા મૂકી દેવાના.
હવે ઢીલા મૂકી દે હાથને.
આમ કર નાખ.
તે હરકો ધક્કો નહીં માર્યો હોય, નતર થાય જ તે.
નહીં, ધક્કો ધક્કો માર્યો નહીં, ધક્કો જો મારવાનો.
હરકો ધક્કો નથી માર્યો એ તને દુખાવાની બીક લાગી ને એટલે ધક્કો હરખો નથી માર્યો.
પણ મને વાહે દુખે છે.
જો હું કરું, મનીષા અહીંયા આવતી રહે, તે તો કર્યું ને.
ચાલો.
જો મારું હમણાં નથી દેખાડ્યું વિડીયોમાં,
હું હાથે હાથે આમ
હા, બસ.
મેં આની પેલા મમ્મી હરખો ધક્કો ન માર્યો.
મમ્મી આજે આજે આમ કરે. એને ઓલો વાહાની તકલીફ છે ને
જો મારું એટલે વાહે
થઈ ગયું, આયા લાલ તો થઈ ગયું.
એટલે.
મમ્મી હું ઉંમર છે એટલે થોડું દુખાવો વધારે એવું થઈ જાય એટલા માટે મેં હમણાં ટ્રાય
મને વાહો દુખવા.
હા,
કરી. પછી મેં આ બધાને કીધું જોજો હું કાંઈ નથી કરતો, ખાલી આ ધક્કો આમ આમ ધક્કો મારવાનો, બરાબર?
આમ
જોજો કેટલા ઉપર આવ્યું, 3 ઉપર છે ને, 3 થી આપણે 9 સુધી.
ત્રણ ત્રણ. હા,
હાલો ચાલુ, આ ધક્કો મારવાનો છે, જેટલો થાય એટલો ધક્કો મારવાનો, તો વધારે થશે, ઓછું કરશો તો ઓછું થશે, અને હાવ ઓછું હોય ને તો ફેલ જશે.
બળે કરવાનું.
હાલો કેટલા ઉપર આવ્યું? 6.
છ, નવ ઉપર છે ને.
હજી થોડુંક 15 સેકન્ડ હજી.
હા,
થોડુંક એમ લાગે કે મૂકી દઈએ મૂકી દઈએ, પણ 30 સેકન્ડ પછી જ મૂકવાનું, જરીક બાકી છે.
હાલો.
હા જોજો, જો
થયા હો.
મારા જમણા હાથે વધારે તાકાત લાગી હતી એટલે એમાં વધારે થાય છે, આમાં નથી થતું. હું ફરીથી મૂકી દઉં,
હવે નહીં, ઓછું થઈ ગયું, ઓછું થઈ ગયું.
હવે નહીં થાય. એકવાર તમે ટ્રાય કરજો તો તમને મજા આવશે. અને બહુ આમ ઉંમર લાયક હોય તો તમને એમ થશે કે ના તો નથી કરવું એમ, પણ આપણા મારી જેવા યંગ કે એવું કાંઈ હોય ને તો તમે ખાસ ટ્રાય કરજો. આમ થોડીક તાકાત કરવાની, પણ તમને ઓટોમેટિક આમ હાથ જશે તે ઉપર, પાક્કું જશે. હમણાં શિવેનને ઉર્વી આવે ને, જો સરખો ટાઈમ મળે ને, કેમ કે હવે જમવાનો ટાઈમ થઈ જશે અને ઓલાને ભૂખ લાગી હોય એવું કાંઈ નહીં હોય ને, થોડોક રમતમાં આમ હશે ને એનું મૂડ, તો એની પાસે ટ્રાય કરાવીશ, નતર પછી જોયું જશે એમ, પછી વહેલા મોડું થોડુંક ટ્રાય કરાવશું. હમણાં આવે એટલે ખબર. બાકી મજા આવે એ ગેરંટી છે તમારે. થોડીક વાર તમારે 5-10 સેકન્ડ છે ને ઓટોમેટિક જાય ઉપર, પછી બીજી વારથી થોડુંક ઓછું થઈ જાય, કેમ કે તાકાત જેટલી હોય એટલું એ ખેંચે, પછી નથી ખેંચતું પાછું.